આજે વિશ્વ સિંહ દિવસ છે. સિંહ એટલે ગરવા ગુજરાતની આગવી ઓળખ. ત્યારે ગુજરાત રાજ્યના વન વિભાગ દ્વારા વાંકાનેરના તાલુકામાં હવે રામપરા વન્ય અભયારણ્ય નામ વિજ્ઞાન પામેલા લાયન જીનપુલ બ્રીડિંગ સેન્ટરમાં સિંહોના ઉછેર અને સંવર્ધનની કામગીરી ખૂબ સફળતાપૂર્વક ચાલી રહી છે. રજવાડાની માલિકીનું આ જંગલ રાજ્ય સરકાર હસ્તક આવતા ગુજરાત સરકારના તારીખ અઢાર અગિયાર ઓગણીસો અઠ્ઠાણુંના નોટિફિકેશનથી તેને અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું. તે પછી તારીખ તેર આઠ બે હજાર બેના રાજ્યના વન વિભાગના હુકમથી અહીં એશિયાઈ સિંહોના સંવર્ધન માટે લાયન જીનપુલ બ્રીડિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેના ઉત્કૃષ્ટ પરિણામો અને ભારોભાર સફળતા પ્રાપ્ત થઈ છે. ભારતભરમાં જ નહીં, સમગ્ર એશિયા ખંડમાં સૌ પ્રથમવાર આવા કોઈ જી કોઈ જીનપુલ બ્રીડિંગ સેન્ટરમાં એક નહીં, બે નહીં, કિંતુ એક સાથે ત્રણ સિંહ બાળાનો જન્મ થયો હોય એવી આ વિરલ ઘટના છે. તારીખ ચાર પાંચ બે હજાર અગિયારના રોજ અહીં સિંહ બાબર થકી સિંહણ આશાએ ત્રણ માદા સિંહ બાળાને જન્મ આપ્યો છે, જેણે સમગ્ર એશિયા ખંડમાં રામપરા વન્ય પ્રાણી અભયારણ્યના લાયન જીનપુલ બ્રીડિંગ સેન્ટરનું નામ ગૌરવાન્વિત કર્યું છે. રાજ્યના વન વિભાગ દ્વારા ગુજરાતના ગૌરવસમા આ સિંહોના લાંબા ગાળાના વસવાટ માટે અને એશિયાટિક સિંહોના આનુવાંશિક ગુણોને જાળવી રાખી શકાય તેવી સિંહ પ્રજાતિનું સંવર્ધન કરવાનો આદેશ કરતા આ લાયન જીનપુલ બ્રીડિંગ સેન્ટર અહીં શરૂ કરવામાં આવ્યું હતું. લાયન જીનપુલ બ્રીડિંગ સેન્ટરની શરૂઆત આ ત્રણ ત્રણ સિંહ સિંહણોને લાવીને કરવામાં આવી હતી, જેમાં હવે વધીને બાર જેટલા સિંહ સિંહણોની સંખ્યા થઈ ગઈ છે.